નમસ્કાર ગુજરાત, જાણી લો અત્યારે ગુજરાતમાં ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે અને આગામી કલાકોમાં રમકડાની જેમ ગુજરાત તણાતું જોવા મળશે. અનેક વિસ્તારોમાં ભારે વરસાદના કારણે ગુજરાતની અંદર રસ્તાઓ અને મકાનો પાણીની અંદર તરાતા જોવા મળી શકે છે. ગુજરાત ઉપર એક નહીં પરંતુ બે સિસ્ટમનો ખતરો અત્યારે મંડરાતો જોવા મળ્યો છે, જેમાં એક સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી તીવ્ર બનીને ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ, નાગપુર, અલાહાબાદ અને ધાનબડના વિસ્તારોમાં પોતાનું સાયક્લોનિક સર્ક્યુલેશન મજબૂત બનાવતી જોવા મળી છે. બીજા નંબરની સિસ્ટમ અત્યારે અરબ સાગરના વિસ્તારોમાંથી આવીને તુર્બેટ, કુઝદાર, કરાચીના વિસ્તારોની અંદર આ બીજા નંબરની પણ લો પ્રેશર સિસ્ટમ પોતાનું તીવ્ર દબાણ અત્યારે ગુજરાત ઉપર દર્શાવતી જોવા મળી છે. આ બંને સિસ્ટમોના દબાણને જોતા ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર સતત પલટો જોવા મળ્યો છે. વીજળીના ચમકારા સાથે ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળ્યું છે. તીવ્ર વાદળો સાથે આજે રાજ્યની અંદર મેઘરાજાનું ભયંકર સ્વરૂપ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાતા જોવા મળ્યા છે અને પવનો ટકરાવાની સાથે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફરી એકવાર ઘાતક જોર વધતું જોવા મળ્યું છે. પવનની તીવ્રતાની સાથે ગુજરાત રાજ્યમાં સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર અને ભયંકર અસરો સાથે મેઘતાંડવ થવાને લઈને મોટો ખતરો મંડરાતો જોવા મળ્યો છે. આમ મોટા ખતરાના એંધાણો ગુજરાત રાજ્યમાં દર્શાવવામાં આવ્યા છે. બે સાયક્લોનિક સિસ્ટમ ગુજરાતની દિશા તરફ આગળ વધી રહેલા જોવા મળ્યા છે અને સિસ્ટમ હવે પોતાની દિશા બદલાવતી હોવાના કારણે રાજ્યની અંદર આજે બપોર પછી અને સાંજ દરમિયાન અનરાધાર અને પુષ્કળ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જો કે આજથી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં વીસથી લઈને પચીસ ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી આ નવા રાઉન્ડની અંદર દર્શાવવામાં આવી છે. બે સાયક્લોનિક સિસ્ટમ અત્યારે સક્રિય બનતી જોવા મળી છે અને આ સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્યમાં આજથી લઈને આગામી ચાર દિવસોમાં તાલુકા અને જિલ્લામાં અનરાધાર અને પુષ્કળ વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે, જેમાં ભારેથી લઈને અતિભારે હવાના દબાણ સાથે ગુજરાત રાજ્યમાં મેઘતાંડવ આજથી ચાર દિવસ સુધી જોવા મળશે અને આ મેઘતાંડવને લઈને ગુજરાતના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં આભ ફાટતું ગુજરાતમાં જોવા મળવાનું છે.
સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે તમે ગુજરાત ઉપર અત્યારે વીજળીના ચમકારા સાથે વાદળોનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને આમ વાદળોના ઘેરાવાની સાથે ગુજરાતમાં આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ પડવાની ગુજરાતની અંદર નવી અને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી આવતા ઘાતક પવનની ગતિવિધિને જોતા ગુજરાતની અંદર ભારે દબાણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને દબાણ તીવ્ર થવાના કારણે ગુજરાત રાજ્યમાં આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં વાદળોનું ઝુંડ મજબૂત બનતું જોવા મળ્યું છે અને સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી હોવાના કારણે સિસ્ટમની દિશા અને આ નવી લો પ્રેશરની અસરો ગુજરાતના કયા વિસ્તારોમાં જોવા મળશે અને સિસ્ટમની અસરોને જોતા કયા કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ગુજરાત રાજ્યમાં વરસતો જોવા મળશે તેની ઉપર માહિતી મેળવે તો આજે સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી છે. અરબ સાગરના પવનો અત્યારે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનો અત્યારે ગુજરાત ઉપર ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની તીવ્રતાની સાથે ગુજરાત રાજ્યમાં હવે મેઘરાજાનું ભયંકર જોર વધતું જોવા મળ્યું છે. જોર વધવાના કારણે આજે કચ્છની અંદર મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે, જેમાં માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અત્યારે ઘોર અંધકાર સાથે વાદળોના ઝુંડ સાથે મેઘરાજાનું તીવ્ર દબાણ કચ્છના વિસ્તારોમાં મજબૂત બનતું જોવા મળ્યું છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે કચ્છની અંદર કડાકા-ભડાકા સાથે ને ગાજવીજ સાથે લખપત, ખાવડ, રાપર, ગાંધીધામ, બાડેલી, નળિયાની સાથે માંડવીના વિસ્તારોમાં ભયંકર જોર વધતું જોવા મળ્યું છે અને આગામી કલાકોમાં કચ્છની અંદર આભ ફાટતું જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કચ્છના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં અત્યારે ભારે વરસાદ જોવા મળ્યો છે, જેમાં ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયા, તળાજાના પંથકોની અંદર, મહુવાના વિસ્તારોની અંદર, અલંગના પંથકોની અંદર અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. મહુવા, રાજુલા, કુંડલા, ધારીનો વિસ્તાર, તુલસી શામના પંથકોની અંદર, ઉનાના વિસ્તારોની અંદર કોડીનાર, વેરાવળની સાથે ગીર સોમનાથના જિલ્લામાં મેઘમહેર વરસતું જોવા મળ્યું છે. માંગરોળ, કેશોદ સાથે સાથે કડાચા, જૂનાગઢનો વિસ્તાર, વિસાવદર, ધારી, બગસરાના પંથકોની અંદર પણ મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ વધતું જોવા મળ્યું છે. જેતપુર, ઉપલેટા, કુતિયાણા, પોરબંદર, શિશલી અને ભાણવડના વિસ્તારોમાં ભયંકર મેઘમહેર અત્યારે જોવા મળી રહ્યો છે. ભાટિયા, ખંભાળિયા, લાલપુર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, ઓખા બંદરની અંદર તીવ્ર પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજાનું તીવ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. જામનગર, કાલાવડ, રાજકોટ, ગોંડલના વિસ્તારોની અંદર, બાબરાના વિસ્તારોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર ગોધરાના પંથકોમાં, તે ઉપરાંત બરવાળાનો વિસ્તાર, ધંધુકા, લીંબડી, રાણપુર, ચોટીલા, થાણા, વાંકાનેરના વિસ્તારોમાં પણ મેઘરાજાનું જોર વધતું જોવા મળ્યું છે. ધ્રોલ, સાવડી, મોરબી પવનની ગતિવિધિઓ સાથે આજે સુરેન્દ્રનગર, હાલવડની સાથે ધાંગધ્રાના વિસ્તારોની અંદર પણ મેઘગર્જના સાથે મેઘરાજાનું તાંડવ સ્વરૂપ આજે સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે. ગાજવીજ સાથે સૌરાષ્ટ્રની અંદર મેઘરાજાનું તાંડવ આગામી કલાકોમાં વધતું જોવા મળશે અને સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, રાજકોટના વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદની આગાહી આજે સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર આજે અતિભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. યલો એલર્ટના પગલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમનું અત્યંત ભારે દબાણ અત્યારે મજબૂત બનીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમ ટકરાતી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે વલસાડ, આહવા, વ્યારા, સુરત, તાપી, નવસારી, ડાંગના વિસ્તારોમાં ભારે દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. ભરૂચ, નર્મદાના જિલ્લાની અંદર રાજપીપળા અને આમોદરા પંથકોની અંદર પણ ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની આગાહી આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. દક્ષિણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું દબાણ વધવાના કારણે આજે વીજળીના ચમકારાની સાથે ને ભારે ગાજવીજ સાથે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. આમ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે બપોર પછી અને સાંજ દરમિયાન પાંચ ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની આગાહી પણ દક્ષિણ ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ઘોર અંધકારવાળા વાદળો અત્યારે ઘેરાયેલા જોવા મળ્યા છે, જેમાં આજે અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, આણંદ, ખંભાત, વડોદરા, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર અત્યારે ભયંકરથી લઈને અતિભારે જોર જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું દબાણ મજબૂત બનવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વીજળીના ચમકારા સાથે સિસ્ટમનું જોર વધી રહેલું જોવા મળ્યું છે. સિસ્ટમનું જોર વધવાના કારણે અહેમદાબાદના જિલ્લાની અંદર, આણંદના જિલ્લાની અંદર, વડોદરાનો જિલ્લો, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ પવનની તીવ્રતા અને ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે આજે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ગાજવીજ સાથે અતિ ભયંકર વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતની અંદર આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ભારેથી લઈને અતિભારે વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ ઉત્તર ગુજરાતના વિસ્તારો માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકમાં એકસો ને અડસઠ તાલુકાની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે અને જેમાં પણ કચ્છના પંથકોની અંદર, ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર અને મહેસાણાના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મેઘરાજાનું ભયંકર સ્વરૂપ જોવા મળ્યું છે અને ઠેર ઠેર વિસ્તારોમાં પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો પાછલા ચોવીસ કલાકમાં જોવા મળ્યો છે. અને આજે પણ બે સાયક્લોનિક સિસ્ટમ જે અત્યારે ગુજરાત નજીક બનતી જોવા મળી છે અને આ બંને સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ગુજરાત રાજ્ય ઉપર પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ આગામી કલાકોમાં ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી મહત્વપૂર્ણ અને નવી આગાહી ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી રહી છે.